હવે જે લોકો ઉપવાસ ન કરતા હોય એ લોકો પણ ઉપવાસ કરતા થઈ જશે, કારણ કે આવી નવી નવી રેસીપી જો ફરાળમાં ખાવા મળે તો રોજે ઉપવાસ કરવાનું મન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ કોઈ પણ ફરાળ ઉપવાસમાં ચાલે તેવા ફરાળી બટેટા વડાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ ચેનલ ઉપર તમને સિઝનેબલ બધી જ રેસીપી મળશે, તો જરૂરથી ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરાળી બટેટા વડા. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. સાથે સાથે ફરાળી ચટણી પણ બનાવીશું. તો સૌ પ્રથમ તો અહીં મેં ફરાળી લોટ લઈ લીધો છે, તેનામાં ફરાળી મીઠું એડ કર્યું છે, સાથે સાથે હળદર એડ કરી છે, થોડા એવા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે અને લીલા ધાણા એડ કરી દીધા છે. તો હવે આ કયો ફરાળી લોટ છે એ આગળ હું તમને વિડીયોમાં બતાવીશ. તો અહીં આપણે ફ્રેન્ડ્સ પહેલાં બટેટા વડાનું બેટર રેડી કરી લેવાનું છે, જેથી કરીને આપણે થોડો ટાઈમ મળે એને રાખવા માટે, અને એ બેટરને આપણે થોડી વાર માટે રાખીશું એટલે એ બેટર સરસ એવો સેટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતું જવાનું છે અને ઘાટું બેટર રેડી કરી લેવાનું છે. તો આ જે બેટર છે એ થોડું ઘાટું જ રાખવાનું છે. તમે પાતળું કરી મૂકશો તે બટેટા વડા ઉપર કોટ નહીં થાય, એટલે એકદમ તેને જાડું કરવાનું છે. હવે બેટરને આપણે સાઈડમાં મૂકી દઈશું. સાઈડમાં અહીંયા આપણે અડધો કિલો જેટલા બાફેલા બટેટા લઈ લીધા છે, તેને આપણે છાલ કાઢીને મેશ કરી લઈશું. પછી આપણે વઘાર કરીશું. તો નોર્મલી આપણે બટેટા વડામાં બધું જ ઉમેરીને પછી તેને તળતા હોઈએ છીએ, પણ આજે આપણે ફરાળી બટેટા વડાને આ રીતનો વઘાર કરીશું. તો વઘાર માટે તેલ લઈ લીધું છે. તેલ તપે એટલે જીરું ઉમેરવાનું છે, સાથે સાથે આદું અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. હવે બધું સતળાય ત્યાં સુધીમાં મેં અહીં 4-5 ફુદીનાના પત્તાને ચાકુથી કટ કરીને ઉમેરી દીધા છે, જેનો ટેસ્ટ આ ફરાળી બટેટાવડામાં ખૂબ જ સારો એવો આવે છે. જો તમને ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ફરાળી મીઠું ઉમેરી દઈશું, થોડી એવી અમથી હળદર ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકો કમેન્ટ કરતા હોય છે કે બેન હળદર ઉપવાસમાં ન ખવાય, તો અમારે અહીં ખવાય છે એટલા માટે મેં અહીં યુઝ કરી છે. તમને ન વાપરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1 ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે, સાથે સાથે 1 ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. આ મસાલામાં તમે તીખું કરવા માટે મરીનો પાવડર પણ ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેર્યો. હવે આપણે જે માવો કરીને રાખ્યો હતો એ બટેટાનો માવો આ વઘારમાં એડ કરી દઈશું, જેથી કરીને આ બધું જ સરસ એવું મિશ્રણ રેડી થઈ જાય બટેટાવડા બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણે આ જે બટેટાવડા છે એ મુંબઈમાં ખાવા મળતા હોય છે, કારણ કે મુંબઈમાં બટેટાવડા આ રીતે વઘાર કરીને જ બનાવવામાં આવે છે. પણ આજે આપણે ફરાળી બનાવ્યા છે અને એ રીતે જ બનાવ્યા છે, તો ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીં ઉમેરી દેવાના છે ધાણા ભાજી. તો 1/4 કપ જેટલા લીલા ધાણા ધોઈને આપણે અહીં ઉમેરી દેવાના છે, જેનો ટેસ્ટ આ ફરાળી બટેટાવડામાં ખૂબ સારો એવો આવે છે. હવે ફરી પાછું આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ખટાશ માટે આપણે અહીં લીંબુનો રસ વાપરીશું. લીંબુનો રસ ન વાપરવો હોય તો લીંબુના ફૂલ પણ વાપરી શકો છો, થોડી અમથી ખાંડ પણ ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેરી. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લીંબુ નીચોવ્યા બાદ ફરી પાછું એક વખત મિક્સ કરી લેશું, જેથી સરસ એવું મિક્સ થઈ જાય એટલે બટેટાવડાનો ટેસ્ટ એકદમ સરસ એવો ચટપટો આવે. તો હવે મસાલો બની ગયો છે. આપણે 1-2 મિનિટ માટે તેને ઠંડુ કરીને પછી તેના ગોળા વાળી લેશું, મતલબ કે તેના વડા વાળી લેશું. તો અહીં મેં બેટર લઈ લીધું છે અને બેટરમાં કકડતું તેલ ગરમ કરીને 1 ચમચી જેટલું ઉમેરી દેવાનું છે. થોડું ખાવાના સોડા ઉમેરી દેવાના છે. થોડું 2 ચમચી જેટલું પાણી ઉમેરીને આ બેટરને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને અહીં સોડા ન ઉમેરવી હોય તો પણ કાંઈ વાંધો નહીં, આપણે લોટ જાડો જ રાખ્યો છે એટલે બટેટાવડા સરસ એવા ઉતરશે. જો તમને સોડા ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધા જ માવાના મેં અહીં બટેટાવડા બનાવી લીધા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને તળીશું. તો એકદમ ઇઝી રેસિપી છે. ક્યારે ઉપવાસમાં બહુ ભૂખ લાગી હોય તો આ રેસિપી જલ્દીથી બની જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસિપી અને કેવી બને છે કમેન્ટ જરૂરથી કરજો. તો અહીં આપણે ફરાળી વડાને તેલમાં તળીશું. તો ફરાળી લોટમાં આપણે તેને ડીપ કરવાનું છે અને પછી આ રીતે આપણે તેલમાં મૂકી દઈશું. અને જો તમને હાથથી ન ફાવે તો મોટી ચમચી લઈ લેવાની છે અને ચમચીની મદદથી તમે આ બટેટાવડા તેલમાં મૂકી શકો છો. હવે આપણે તેની સાઈડ બદલી દઈશું, જેથી કરીને ઉપર પણ બટેટાવડા જે છે એ સરસ એવા તળાઈ જાય. તો તેનો કલર ચેન્જ થાય પછી આપણે બટેટાવડાને બહાર કાઢી લેવાના છે. તેને તળાતા બહુ વાર નહીં લાગે, ફક્ત 2થી 3 મિનિટમાં તળાઈ જશે જો તેલ પ્રોપર ગરમ હશે તો. તો અહીં ગેસની ફ્લેમ મારી હાઈ જ છે, સ્લો નથી કરી, કારણ કે બટેટાવડાનો માવો જે છે એ બાફેલા બટેટાનો આપણે કર્યો છે એટલે વધારે આ વડાને આપણે તળવાની જરૂરત નહીં પડે. તેને બહાર કાઢી લઈશું અને બીજા પણ બટેટા વડા આપણે તળવા માટે તેલમાં મૂકી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે હું આ રીતે ચમચીની મદદથી બટેટા વડા તેલમાં એડ કરી રહી છું. જો હાથથી ન ફાવતા હોય તો તમે આ રીતે પણ વડા તેલમાં મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ ફરાળી વિડીયો જરૂરથી ગમ્યો હશે અને ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરજો. તમારા એક લાઇકથી મને કશું જ નથી મળતું, ફક્ત હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણા વડા તરાઈને બિલકુલ રેડી થઈ ગયા છે. હવે એક ચટણી ફટાફટ બનાવી લઈશું જે ટોટલી ફરાળી છે. તો તેના માટે મેં લીલા ધાણા ભાજી લઈ લીધા છે, સાથે સાથે ફુદીનાના પાન લીધા છે 4થી 5 નંગ જેટલા, અને એક મોડું મરચું લઈ લીધું છે. જો તીખું ખાતા હોય તો અહીં તમને તીખું મરચું એડ કરી દેવાનું છે. મરચાંના દાણા આપણે ફેંકી દઈશું અને ત્યાર પછી અદરક લઈ લઈશું. તો અદરકનો નાનો એવો ટુકડો જેના આપણે નાના નાના પીસ કરીને મિક્સીના જારમાં ઉમેરી દઈશું. પછી આપણે જીરું લઈ લઈશું અને ફરાળી મીઠું લઈ લઈશું સ્વાદ પ્રમાણે, અને 2 ચમચી જેટલા શીંગના દાણા લઈ લઈશું. શેકેલા પણ તમે લઈ શકો છો. થોડી અમથી ખાંડ ઉમેરીશું, ખટાશ માટે લીંબુ ઉમેરી દઈશું. તો આ આપણી ફરાળી ચટણી બનીને થોડી વારમાં જ રેડી થઈ જશે. થોડું અમથું પાણી કે પછી ખાટું દહીં પણ તમે આ ચટણીમાં ઉમેરી શકો છો. તો હવે પીસી લેશું. અહીં તમે જોઈ શકો છો કે ચટણી પીસાઈ ગઈ છે. જો તમને એકદમ ગ્રીન કલર જોઈતો હોય તો ધાણા ભાજી વધારે ઉમેરવાના. હવે આ ચટણીને આપણે બટેટા વડા સાથે, ફરાળી બટેટા વડા સાથે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવા બનશે. એક વખત જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, કેવી બને છે કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.